નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પર હુમલા બાદ સારવાર દરમિયાન નિપજ્યુ મોત. સયાજી હોસ્પિટલ પોલીસ છાવણીમાં ફેરવાયું,DCP, ACP કક્ષા અધિકારીઓ SSG પહોંચ્યા. ભાજપના નેતાઓ પહોંચ્યા SSG hospital. Sayaji હોસ્પિટલમાં મોટી સંખ્યામાં લોકટોળા એકત્ર થયા. Jenny express news, Vadodara.
Madam, શું બનાવ બન્યું છે? શું ઘટના થઈ છે?
કારેલીબાગમાં ત્રણ લોકોને બાબા નામના વ્યક્તિએ, જે ત્રણ વિક્રમ અને બીજા અને એના મિત્રો હતા, એને બાબા નામના વ્યક્તિએ ચપ્પુ મારેલું હતું અને મારામારી થયેલી હતી. જે અનુસંધાને એ તમામને SSG ખાતે દાખલ કરેલા હતા અને ત્યાં ફરી બાબતે એમનો ઝઘડો થયો અને બાબરે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે. જે અનુસંધાને હાલમાં SSG ખાતે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ રાવપુરામાં પણ અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બી કાર્યવાહી ચાલુ છે.
મેડમ, આપણે મરણ થયું છે?
હા, ડૉક્ટર હમણાં જાહેર કરે છે કેટલું ઇન્જરી છે અને શું છે.